કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. ને અગાસી ઉપર આવ્યા છીએ આપણે ને કબૂતરને ખોલવાના છે. ને જો કબૂતર બધા અંદર પૂરી કરી દઈએ અને બધા કબૂતરને બહાર કાઢી આલા આપણે. કબૂતર વાં બેઠું, એક અહીંયા બેઠું છે અને ચારક અહીંયા બેઠા, બાકી બધા અહીંયા. હવે આપણે બધા આને ખાવા દઈ દઈ, ઘઉં નાખી. ને આ બચ્ચું જો મારવાડું થયું છે આપણે, કેવું છે કોમેન્ટમાં જણાવજો. અને વા અમે જો બે બચ્ચા છે ત્યાં, નાના નાના બે બચ્ચા છે. બાકી આ બધા ઈંડા છે. આ પહેલી ફેરે જ આ માદીએ ઈંડા આપ્યા છે અને આ માદીએ અહીંયા આપણે પહેલી ફેરે જ ઈંડા આપ્યા. આમ તો એનાય બચ્ચા થઈ જાય થોડાક દિવસ. અને આનું બચ્ચું થયું લાગે. હા, અહીંયા એક બચ્ચું થયું છે, આની ખબર નથી આપને. અને અહીંયા ઈંડું છે. ઉંમરની માદીએ ઈંડું આપ્યું હતું એ હર્યું. બધા કબૂતર છે અને ઉડાડવાના નથી. હવે આપણે ખાવાનું નાખી દઈએ કબૂતરને, બધાય નાખી દીધા કબૂતરને, પાણી ભરી દીધું અને ખાઈ જઈએ. જોવા બધા કબૂતર. અંદર કબૂતર ખુલ્લા જ હતા અને આ બાજુવાળાના કબૂતર અહીંયા આવી જાય છે ખાવા. જો કેવા છે એ મસ્ત છે. જો બે કબૂતર અહીંયા આવે, ખાવાનું અહીંયા ને રહેવાનું ત્યાં. હજી બે છે, હજી એના ત્રણ કબૂતર આવશે અહીંયા. પાંચ કબૂતર અહીંયા દે છે, ખાય અહીંયા ને રહેવાનું ત્યાં. કબૂતરને ખાવાનું દઈ દીધું અને પાણી મૂકી દીધું છે અને કબૂતર આખો દી ખુલ્લા રહે. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.